ભાણ ભાણ તિહારા ભામણા, મરણ જીયણ લગમાણ, કરવી કશ્યપના ઊત, ઉગે તું અસુખ, તને ઉગ્યાની આળાહ આળાહ નહીં, સળું ન પડે સુખ, મારે કરવી કશ્યપના ઊત. આદિત કેરે આંગણે, મારો પિતા ઈશ્વરભાઈ બારોટ એમ કે આદિત કેરે આંગણે ઘૂડ કરે ઘેટાઈ, પૃથ્વી જાય પલટાઈ, આથમણી કોરા ઈસરા. હુરજ નારાયણની સહસ્ત્ર કવચી નામના સતયુગની અંદર એક રાક્ષસે સાહેબ ઉપાસના કરી અને સૂર્યનારાયણને પ્રસન્ન કરી દીધા. અને સૂરજ નારાયણ પ્રસન્ન થયા એટલે એટલું કીધું, બાપ કે શું? હે સૂરજ, મેં તારી ઉપાસના એટલા માટે કરી છે કે મને તું અમર તત્વ દે, તું જેમ અમર છે ને એમ મને અમર બનાવી દે. એ દિવસે સૂર્યનારાયણ એટલું બોલ્યા, ભાઈ આ બ્રહ્માંડમાં દરેકને ગતિ થાય, દરેકને વિદાય લેવી પડે. અમર તત્વ મને ન હોય અને અમર તત્વ તને ન હોય. બ્રહ્માનું આયુષ્ય પૂરું થાય તો મારું તો આયુષ્ય પૂરું થાય, મેલ મગજમારી, કોઈને અમર તત્વ નથી. અને સહસ્ત્ર કવચી રાક્ષસે વિચાર કર્યો કે જો કદાચ અમર તત્વ પ્રગટ ન થાય તો કઈ નહીં, પણ એવું વરદાન માંગી લેવું છે. જોજો સાહેબ, રાક્ષસે વરદાન માંગ્યું કેના પાસે? સૂરજ નારાયણ પાસે. તો કે એવું મને વરદાન દઈ દો, ટૂંકમાં થોડાક અંશ આપી દો. શ્રીમદ ભાગવતનો આ સુંદર પ્રસંગ છે, પણ મારે અત્યારે ડિટેલમાં વાતો નથી કરવી. ખાલી મને હમે સમાજ બેઠો એટલે ઈચ્છા થઈ કે હમે મોર જેવા પુરુષો બેઠા છે ને અને હંસ જેવા પુરુષો બેઠા, થોડીક વાતો કરી દો. સહસ્ત્ર કવચીએ ત્રિભુવનભાઈ ભગવાન સૂર્યનારાયણ આગળ માંગી લીધું તો કે એક તો વચન આપો કે શું? કે મને સહસ્ત્ર કવચ પહેલા થવા જોઈએ અને મારું એક કવચ ભેદવા માટે કરી અને 1000 વર્ષનું જે પુરુષ તપ કરે, સાંભળો તો, 1000 વર્ષનું તપ કરે અને 1000 વર્ષનું તપ કર્યા બાદ એ વીર પુરુષ મારી સામે લડાઈમાં આવે અને 1000 વર્ષ મારી સામે યુદ્ધ કરે અને 1000 વર્ષના યુદ્ધ પછી મારું એક કવચ તૂટે ને એનું મૃત્યુ થઈ જાય. આટલું જ વરદાન દ્યો. સૂરજ નારાયણ કે તથાસ્તુ. અને બ્રહ્માંડમાં ખળભળાટ થયો, ગજબ થયો. સૂરજ નારાયણે કેવું આ રાક્ષસને વરદાન દઈ દો, આવું કેવું વચન આપી દીધા. સૂરજ નારાયણ એમ બોલ્યા, ચિંતા ન કરે, તારો તને 100 સહસ્ત્ર એટલે 1000 કવચ આપું છું. તારું એક કવચ 1000 વર્ષના તપ પછી 1000 વર્ષ તારી સાથે લડાઈ કરે એટલે 2000 વર્ષ જે પુરુષ તારી પાસે ખર્ચે એનો એક કવચ તૂટે ને એનું મૃત્યુ થઈ જાય. દેવતાઓ ભેગા થઈ અને ભગવાન પાસે ગયા, ભગવાન ગજબ થાય હો, આ સૂરજ નારાયણ તો ભૂકા કાઢી નાખ્યા અને કાંઈ વધે નહીં, અને આ રાક્ષસ રહ્યો ને હવે કાંઈ વધવા નથી દેવાનો. એ દિવસે આદિ બ્રહ્મ નારાયણ મારો નાથ કૃષ્ણ પરમાત્મા મારો ધરણીધર સાંભળ્યો. શું કે ઈશ્વરજી બારોટ, હે કવિ ઈશ્વર, અને બહુ સુંદર ન્યાય આપતો ધરણીધરને એમ કીધું, હે ધરણીધર, હે મારા બાપ, સહસ્ત્ર વિષ્ણુ સહસ્ત્રની અંદર ધરણીધર શબ્દ છે.
અને ધરણીધરથી ઉપાસના થઈ છે. એમાં એ ધરણીધર ભગવાન માટે મારો પિતા ઈશ્વરભાઈ એમ કે શ્રી ગણેશ શ્રી સરસ્વતી ધરણીધર સુખધામ, બલભદ્ર બલ દીજીયો મનહર મૂર્તિ શ્યામ, મૂર્તિ મનહરણી શ્યામ સુવર્ણી ધરણી ધરણી સુખકરણી ભવતારણ તરણી મંગલ કરણી ભય દુઃખ હરણી કિંકરણી સામળિયા વર્ણી શોભા શરણી નામ નિસરણી નિત્યાનંદ ધરણી ધરદાતા વિશ્વવિધાતા પ્રગટ ભુજાતા પરમાનંદ પ્રગટ ભુજાતા પરમાનંદ. હે બાપ, શિર મુકુટ સુહાય રતન જડાય પગન પછાય મન ભાય માણેક મઢાય પખરજ પાયે હિરલા નીલમ નિરખાય જળલાટ જગાય મંદિર માય દીપ દસાય દેવાનંદ ધરણી ધરદાતા વિશ્વવિધાતા પ્રગટ ભુજાતા પરમાનંદ. હે મારા બાપ, તું કેટલો રૂપાળો લાગે. મુરલી મુખવારી પ્રાણ પસારી અધરણ યારી સુરસારી હિમઠી હિરલાળી કમર કટારી ગરુડ સવારી ગિરધારી નમતા નર નારી વારી વારી પ્રેમ પુકારી પૂર્ણાનંદ ધરણી ધરદાતા વિશ્વ વિધાતા પ્રગટ પૂજાતા પરમાનંદ. હે બાપ, વરદે વિશાળા મુખ મુછાળા, વિશ્વની અંદર આવી એક પણ મૂર્તિ નથી. હું સાક્ષી ભાવે દિનેશ બારોટ બોલે છે, મારો રેકોર્ડિંગ થાય છે. મારા થરાદની બાજુમાં 12 કિલોમીટર આગળ જો એટલે ઢીમા ગામ આવે અને આવી અલૌકિક મૂર્તિ આખા ઓલ ઓવર વર્લ્ડમાં વિશ્વમાં નથી. જેણે દર્શન ન કર્યા ને આમંત્રણ આપું, ચોક્કસ આવો. મારા ગામથી 12 કિલોમીટર દૂર છે. સ્વયં થયો, મૂર્તિ નથી. જ્યારે જ્યારે મારા ત્યાં મારા યજમાન મિત્રો આવે ત્યારે કહું, મહેરબાની કરીને દર્શન કરવા જવાની છૂટ અને હારે આવું, તમારી હાથે આવું. પણ જો તમે મૂર્તિમાં મૂર્તિના દર્શન કરવા હોય તો મારી હાથે ધગા ન ખાતા, પણ મૂર્તિમાં જો તમારે કૃષ્ણના દર્શન કરવાની ત્રેવડ હોય તો મારી હારે આવો, તો હું તમને દર્શન કરવા માટે લઈ જાઉં. સાહેબ, આજની તારીખે એ મૂર્તિમાં એટલું તેજ છે, એટલી ગરિમા છે, એટલું ઓજસ છે, એટલું ખમીર ભર્યું છે. પણ મારે વાતો બધી નથી કરવી. એ કૃષ્ણ બ્રહ્મ, એ મારો બાપ શ્રી હરિ દેવતાઓની વિનંતી સાંભળી અને એટલું કીધું, ચિંતા ન કરો, હું જન્મ ધારણ કરી અને સહસ્ત્ર કવચી રાક્ષસનું મૃત્યુ મારા હાથે થશે, તમે ચિંતા ન કરો. ભગવાન અખિલ બ્રહ્માંડનો નાયક, દક્ષની દીકરી મૂર્તિ દેવી નામ કોટેશન આપો છો. દક્ષની દીકરીનું નામ મૂર્તિ દેવી અને મૂર્તિના લગ્ન થયા હતા ધર્મરાજા સાથે. દક્ષ પ્રજાપતિની સંતાન મૂર્તિના લગ્ન ધર્મરાજા સાથે થયો અને એના ઉદરમાંથી નર ને નારાયણ બે સંતાનોનો જન્મ થઈ ગયો અને બે ઉપાસના કરવા માટે કર્યું અને બદ્રીમાં જતા રહ્યા. બદ્રી એટલે બોરડી, બોરડીના ઝાડ નીચે બંને પવિત્ર, બંને અંશી અવતાર ભગવાનના અને બંને ઉપાસના કરી. એમાં નારદજી ફરતા ફરતા આયા. નારદજીને ભગવાને કીધું કે હવે જાય અને સહસ્ત્ર કવચીને કહી દો કે લડાઈ કરવાની તૈયારી હોય તો હવે અમે અમારી તૈયારી છે. અને એ વખતે એમ કહે છે કે સહસ્ત્ર કવચીને લોહી કરડતો હતો, એટલે કરડતું લોહી પૂરો યુવાન, એટલે કહેતો હવે કોઈ બ્રહ્માંડ ઉપર મારી સામે યુદ્ધ કરે એવો વધ્યો નથી અને હવે કોઈની શક્તિ મારી સામે રહી નથી, કારણ કે એ 2000 વર્ષ મારા માટે કોણ ભોગ આપે. સહસ્ત્ર કવચી અભિમાનથી પીડાતો હતો અને શક્તિથી પીડાતો હતો.
નર ને નારાયણના સમાચાર લઈ નારદ ઋષિએ જઈને એટલું કીધું કે સહસ્ત્ર કવચી કે શું યુદ્ધ કરવું છે? કે હા કરવું છે. કોઈ છે? કે હા, બે યુવાનો છે. તો કે મૂકી દો. નર ને નારાયણના સ્વરૂપે ભગવાન પરમાત્મા કૃષ્ણ, જેને આપણે કહીએ છીએ, મારો ધરણીધર કહીએ છીએ, શ્રી હરિએ યુદ્ધ કર્યું. 1000 વર્ષ સુધી યુદ્ધ કર્યું, એક કવચ ફાડી નાખ્યું, મૃત્યુ થયું. એટલે નરે એમનામાં પ્રાણ ફૂંક્યા અને નારાયણ, હા, નરે પ્રાણ ફૂંક્યા અને નરે યુદ્ધ ચાલુ કર્યું. 1000 વર્ષ યુદ્ધ કર્યું, એનું મૃત્યુ થઈ ગયું. આ 1000 વર્ષનું તપ થયું એટલે એણે યુદ્ધ કર્યું. આમ કરતા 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 999 કવચ ફાડી નાખ્યા. સહસ્ત્ર કવચીના 999 કવચ ફડાઈ ગયા. એટલે એને નક્કી કર્યું હવે મારું કશું ઉપજવાનું નથી. ભગવાન સૂર્યનારાયણ પાસે ગયો, મને કે તમારા સમાવી લ્યો. તો કે જન્મ તો લીધા વગર હવે તારે છૂટકો નથી. સૂર્ય પોતાનામાં સમાવી લીધો. અને દ્વાપર યુગની અંદર ભાગવત એમ કહે છે કે સહસ્ત્ર કવચીનું સૂર્યના પુત્ર તરીકે કર્ણ તરીકે જન્મ થઈ ગયો. ભગવાને કર્યો વિચાર કે આપણા પાસે અત્યારે 1000 વર્ષનો સમય હવે લડાઈનો રહ્યો નથી અને સહસ્ત્ર કવચીએ જન્મ લઈ લીધો છે, એક એક જ કવચ બાકી રહ્યું છે. એ દિવસે ઇન્દ્રને એટલું કીધું, જો હવે આટલું કરો કે શું? બુરો પ્રેમ કો પંથ, બુરો મૂર્ખ સે હાસો, બુરો નાર સે નેહ, બુરો જંગલ મેં વાસો, બુરી નારી કુલચ સાસુ ઘર બુરો જમાઈ. બધું કરું, બુરી કઈ કઈ ચીજો બતાવી કવિ ગંગ એમ કે આ બધી હલકી બુરી ચીજો કઈ. બુરો પ્રેમ કો પંથ, મીરાએ પ્રેમ કર્યો, હમાઈ જવું પડ્યો. નરસિંહે પ્રેમ કર્યો, સાહેબ ત્યાગ કરી દેવો પડ્યો. મેં હવારે મારા હમદભાઈની ઘરે માવજીભાઈ બેઠા હતા, માવજી ભચાભાઈ મોકાણી, એ વખતે મેં સ્પષ્ટતા કરી હતી કે નરસિંહ મહેતા અમે જયારે કૃષ્ણ આવ્યો ત્યારે કૃષ્ણને એટલું કીધું તો કનૈયા તું આજ તો માગી લે, કે કાંઈ ખપતું નથી. કે હું તને કહું છું આજ એક ચીજ માગી લે ભલા માણા, તે જગતની સેવા કરી નરસૈયા એક વખત મારી પાસે થોડુંક તો માગી લે. બે હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માગું ને તું આપી દે, આ વાત મને મંજૂર નથી. નરસૈયા ના પાડી, મને કાંઈ ખપતું જ નથી. અને ભગવાને જીદ કરી હતી, પરમાત્માની જીદ હતી. કૃષ્ણ એટલું બોલ્યો, એક વખત માંગી લે તો કે એક આપીશ ને, કા બોલીને બીજું નહીં બોલો કે ના નહીં બોલો તો એટલું દઈ દે કે શું કે મારો એક સગાળસા, મારો સામળસા નામનો દીકરો છે ને એ ન રહેવો જોઈએ, મારો નિર્વંશ કાઢી નાખ ભગવાન, મારે બીજું કાંઈ જોઈતું નથી. પરમાત્મા આગળ માગણી કરનાર નરસિંહ મહેતા એમ બોલ્યો તો ભગવાન મારો વંશ કાઢી નાખે. દીવાળે દીકરા કા ધોરીને કા ધરા. માણેક મહેતીએ છાતી પીટીને પેટ કૂટ્યું તું એટલું બોલ્યો, તને શરમ ના આવી નરસિંહ મહેતા? હે મહેતા, તને સહેજે લાજ ના આવી? જે દીકરાને 9-9 મહિના કુખમાં રાખી અને મેં માંડ કરી જન્મ કરી આપી અને મોટો કર્યો તો એને તે ભગવાન આગળ એને મરાવી નાખ્યો, તે એને જીવવા ન દીધો. મોતે નાળિયું માંડ્યું જમ ધડાપા ખાય, છોરોની ચિંતા થાય, એને કેમ બિહરીએ કાગડા?
સાહેબ, માએ પીડા વ્યક્ત કરી. નરસિંહ મહેતા એટલું બોલ્યો તો મહેતી દુખી મત થા, તો સામળસા તો મારો ભક્ત છે, પણ કદાચ એની પાંચમી પેઢી કદાચ કોઈક પાપ પાકી જાય ને, કપાતર દીકરા પાકી જાય મહેતી, અને ભગવાનનું નામ બદનામ થઈ જાય, મારા કૃષ્ણનું, મારા શ્રીહરિનું નામ બદનામ થઈ જાય ને, એટલે કવિ બ્રહ્માનંદ કવિ કલમ ઉપાડીને એમ કે એક નિશિ શશી અતિ ઉદાસ, પ્રૌઢ શરદ તું પ્રકાશ, રમન રાસ જગ નિવાસ ચિત વિલાસ, કીને મોરલી ધુન તિરસાલ, કહે રે સુર કર ગોપાલ, તાન માન સુભગ તાલ મન મરાલ લીને, બજત્રી સુન ભરુ ચાવ, મન ઠંત નથી બનાવ, ચિત વ્રત નત ગુતા નત ગત ઉઠાવ, હાવ ભાવ સાચે, હરિ હરિ અજ હેર હેર, ભિક્ષ સુર બેર બેર, પ્રગટ ઘટ ફેર ફેર, અમારો નટવો નાચે. ઘમમમ ઘુઘરુ ઘમંગ, કવિની કલમ કેટલી ચાલે ગજબ. ઘમમમ ઘુઘરુ ઘમંગ, ઠમમમ ઝાંઝર ઠમંગ, ધમમમ ધમમમ ભૂધ્રમંક ગત નિશંક ગાવે, જગ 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 જગમગાટ, થક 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 થઈત થાટ, નૌતમ પગ દૃગ નિરાટ, લલિત નાટ લાવે, લથ બથ હથ ગૂંથ લીન, પત પત પ્રિય સત પ્રવીણ, કથ કથ ગ્રથ શેષ કીન, જુજ નવીન જાચે, હરિ હરિ અજ હેર હેર, ભિક્ષ સુર બેર બેર, ફરગટ ગટ ફેર ફેર, અમારો નટવો નાચે. સંતન અભિરામ ધામ, ક્રમત રમત ભ્રમત ગ્રામ, નમત સનત ભ્રમત ગ્રામ, વામ હામ લોભે, અટન ઘટન અતિ ઉદામ, બંઠન તન ઠામ ઠામ, તજ વિશ્રામ અતિ વિભ્રામ, શ્યામ સુંદર શોભે, જમુના કે નીર તીર, ખેલત ભલ બીર બીર, અને ચહુવટ ધટ સકટ ધીર, કટિ સુધીર કાચે, હરિ હરિ અજ હેર હેર, ભિક્ષ સુર બેર બેર, ફરગટ ગટ ફેર ફેર, અમારો નટવો નાચે. એ કૃષ્ણ પરમાત્માએ ઇન્દ્રને હાકલ કરી, ઇન્દ્રને કીધું, ઇન્દ્રજી પધારો, અને આજ માંગણ બની જવાનું છે, કોઈના આગળ માંગતા નહીં હો, બે હાથ મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, હું માંગુ ને તું આપી દે, આ વાત મને મંજૂર નથી. ક્યારે કોઈના પાસે માંગતા નહીં સાહેબ, જેને માંગ્યું છે એને પીડા જ આવી છે. બુરો પ્રેમ કો પંથ, જેને પ્રેમ કર્યો એને પીડા આવી. બુરો પ્રેમ કો પંથ, બુરો મૂર્ખ સે હાસો, બુરો નાર સે નેહ, બુરો જંગલ મેં વાસો, બુરી નારી કુલજ સાસુ, ઘર બુરો જમાઈ, અને બુરો પેટ પંપાળ, સુરન મેં બુરો ભાગનો. કવિ ગંગ કહે સુનો શાહ અકબર, ત્રિભુવનભાઈ સબસે બુરો માંગનો. આજ અત્યારે મજા કરી શકીએ, પણ ચોપડા લઈને જગસી મીઠાવિયા અમે બેઠા હોય ત્યારે કેવું પડે, બોલો બોલો મારા બાપ જગસીભાઈ બોલો. બહુ કાઠું હો, બહુ કાઠું. આ હા, કોઈના આગળ હાથ ફેલાવા જેવી હલકામ હલકી બુરામ બુરી ચીજ કોઈના પાસે નથી. અને ઇન્દ્રને ભગવાન કૃષ્ણ પરમાત્માએ હાકલ કરી, ઇન્દ્રદેવ પધારો, સૃષ્ટિ પર આવતા રહો. અને ઇન્દ્રદેવ સૃષ્ટિ પર આવીને એટલું કીધું, બોલો ભગવાન શું આપની? દેવરાજ ઇન્દ્રે પોતાના ભગવાનને કીધું તો બોલો કૃષ્ણ શું ઈચ્છા છે? કે યાચક બનીને જવાનો છે. તો કે કેની પાસે? કે કર્ણ પાસે જાય. અરે હા, કર્ણ પાસે જાય અને એના કવચ માગી લ્યો, કવચ અને કુંડળ. કારણ કે ભગવાન પાસે એ સમય 1000 વર્ષનો હતો જ નહીં. પરમાત્મા બહુ ટૂંકો સમય લઈને આવ્યા હતા. અને પરમાત્માનો જ્યારે યુદ્ધના મેદાનમાં આવ્યા ત્યારે કૃષ્ણ પરમાત્માની 125 વર્ષની અવસ્થા હતી. બહુ સમજો સાહેબ, પરમાત્મા કૃષ્ણની ઉંમર 125 વર્ષની હતી.
અને યુદ્ધના મેદાનમાં અમે જ્યારે ભીષ્મ દાદો ઊભો હતો, કાકાઓ ભતીજે મામે ભગને સાલે બંધુ બહેન અરુ પિતા બંધુ ગુરુજી મારીબો. દાદો ભીષ્મ સામે ઊભો ત્યારે પરમાત્મા, માફ કરજો, કૃષ્ણ જ્યારે યુદ્ધના મેદાનમાં આવ્યો ત્યારે 82 વર્ષની અવસ્થા, સામે દાદો ભીષ્મ ઊભો હતો એની 125 વર્ષની અવસ્થા. અને જે દિવસે યુદ્ધના મેદાનમાં કૃષ્ણને ભગવાને લડાયક વૃત્તિ ઊભી કરી અને અર્જુનને જ્યારે લડાયક તરીકે ભગવાને મોટિવેશન આપ્યું ત્યારે અર્જુનની ઉંમર 65 વર્ષની હતી. અત્યારે તો 50 વર્ષના એમ કે હવે અમારાથી હલી શકાય એમ નથી, હવે તો જટિયા જોબનિયું ગયું, ગઈ ચમકતી ચાલ, જે તે અંબોડો વાળતા તે તે પડ ગઈ ટાલ. 125 વર્ષનો દાદો ભીષ્મ સામે યુદ્ધમાં મેદાનમાં અર્જુન સામે લડવા માટે તૈયાર હતો અને સારથી તરીકે ઉભેલો 82 વર્ષનો મારો અર્જુન અને કૃષ્ણ અને 65 વર્ષનો અર્જુન હતો. આ યુદ્ધ સાહેબ, આવા યુદ્ધ લડાણા છે. એટલે પરમાત્મા કૃષ્ણે વિચાર કર્યો કનૈયાએ કે ઝાઝો સમય આપણા પાસે છે નહીં, એટલે ઇન્દ્રદેવને હાકલ કરી, ઇન્દ્રજી કે શું માગણ બની જવું પડશે. માગ્યા પીછે માન કરે, દાન કો સન્માન કરે, ધીક દાતા દાતા કો, ધીક દાતા દાતારી કો. માગવા માટે કરી ઇન્દ્રને કીધું જાઓ અને તમે કવચ અને કુંડળ કર્ણના માગી લ્યો. અને કર્ણ પાસેથી ઇન્દ્રદેવે કવચ અને કુંડળ માગી લીધા. અને એ દિવસે એ વખતે યુદ્ધનો વારો નરનો હતો, કારણ કે નારાયણનો વારો આગળનો પૂરો થઈ ગયો હતો અને નર તરીકે અર્જુન હતો. અને ભગવાને નરને કીધું હતું હવે આજ મોકો આવ્યો છે. કર્ણ સામે લડાઈમાં જ્યારે અર્જુન અને કૃષ્ણ, અર્જુન અને કર્ણ જ્યારે હમે હમે લડાઈમાં હમે આવ્યા અને એ વખતે ભગવાને વિચાર કર્યો હતો કે અર્જુનથી કર્ણ મરે એવી સ્થિતિ નથી. એમાં કીચડમાં પોતાનું રથનું પૈડું જેને કહીએ એ ધસી ગયું અને કર્ણ નીચે ઉતર્યો. કર્ણ નીચે ઉતરીને રથનું પૈડું પોતે રથમાં એ કીચડમાંથી ગારામાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો. અને ભગવાને કીધું હતું અર્જુન મારી નાખ, માથું વાઢી નાખ. અને એ વખતે ક્ષત્રિય ધર્મ અમારા અર્જુનને યાદ આવ્યો હતો. અને અર્જુન એટલું બોલ્યો, ભગવાન નિયથા માણસને મારી નાખવાનો? હે પરમાત્મા કૃષ્ણ, તને સર્વે નથી આવતી, તું મને શું સલાહ આપે છે? જો તો જ્ઞાનની વાતો યુદ્ધની ભૂમિમાં અર્જુન ગાવા લાગ્યો અને એટલું બોલ્યો, ભગવાન હમણાં તમે ગીતાની વાતો કરી, હમણાં તમે મને આખો 18 અધ્યાય સંભળાઈને હમણાં તો હવે તમે જ બોલવા માંડ્યા કે મારી નાખ. અર્જુન હું તને કહું છું મારી નાખ. કૃષ્ણએ જે મોટિવેશન પૂરું પાડ્યું છે સુરા તત્વનું, એવું દુનિયાનો કોઈ પુરુષ ન પૂરું પાડી શકે. અને ત્રીજી વાર હાકલ કરી, અર્જુન હું તને કહું છું કે કર્ણનું માથું વાઢી નાખ. તો કે ભગવાન નહીં તો અરે મૂર્ખ, જે દિવસે યુદ્ધના મેદાનમાં મારો અભિમન્યુ આવ્યો ને અને ચક્રવ્યૂહ ગોઠવાનો હતો ને એ દિવસે શું કર્ણને ખબર નથી?
કે અમે આટલા બધા યોદ્ધાઓ ભેગા થઈ અને એક કુમળા બાળક ઉપર ઘા કરીએ છીએ. એ વખતે એમને યુદ્ધના મેદાનની ખબર નથી, એમને વ્યૂહરચના, એમને ક્ષત્રિય ધર્મની ખબર નથી પડતી. અરે વાત છોડ, જે દિવસે તારી પત્ની આદિશક્તિ જોગમાયા ભગવતી દ્રૌપદી રજસ્વલા હતી, તારી પત્ની દ્રૌપદી આદિશક્તિ જય જગત જનની પાપ હરણી અને કમલ વર્ણી કેસરી ભંડાર ભરણી તેજ તરણી થાનક થરણી તોઠરી રંગ રાગ રરણી ઠાઠ ઠરણી અસલ ખરણી ઈશ્વરી આદિશક્તિ ભગવતી જોગમાયા દ્રૌપદી રજસ્વલા હતી. અને નાલાયક દુશાસન એના વાળ ખેંચી ઢહેડી લાવી હતી. રજસ્વલા સ્ત્રીનો કેટલું ભયંકર પાપ હોય છે નાલાયક. ઈ કર્ણ બેઠો બેઠો દેખતો તો એ વખતે એના મિત્રને કહેવાની એની ત્રેવડ નથી કે દુર્યોધન, આટલો હલકો વ્યવહાર ન થાય, સ્ત્રી છે, આપણે ક્ષત્રિય છીએ. એ વખતે ક્ષત્રિય ધર્મ કેવો જાતો રહ્યો, તને શરમ નથી આવતી? અત્યારે તું મારા આગળ જ્ઞાન ગાવા બેઠો છે. અને સાહેબ ક્રોધ પોતાનું ભ્રમર ખેંચાઈ ગયું અને પરમાત્મા કૃષ્ણના આદેશ ઉપર અર્જુનજી મહારાજાએ પોતાના પણસ ઉપર તીર ચડાવી અને ઘા કર્યો, માથું વાઢી નાખ્યું. કેનું? કર્ણનું. અને કર્ણનું માથું વાઢી નાખ્યું. એ વખતે કીધું હતું કૃષ્ણ પરમાત્માએ કે અર્જુન, કર્ણ તારાથી ક્યારેય ન મરી શકે. એ સહસ્ત્ર કવચી રાક્ષસને નર સ્વરૂપે મારી નાખનાર કોણ? અર્જુન હતો. અને નર અને નારાયણ બંનેના જન્મ કેના કુખે થયા? તો કે મૂર્તિ દેવીના કુખે. અને મૂર્તિ દેવી કોણ હતી? તો કે દક્ષ પ્રજાપતિની દીકરી હતી. મિત્રો, તમે વિચાર તો કરો, તમારો સામરસ સમાજ કેટલો છે. એટલે અમે કહીએ, રાજન મેં પાણી નહીં, કવિ કી કહાની નહીં, દાતાર મેં પાણી નહીં, દાની ન બખાનીએ, તેગન મેં પાણી નહીં, હાની હોત મેદાન મેં, અને યોગન મેં પાણી નહીં, ધ્યાની ન બખાનીએ, પાણી નહીં મુછ પર ખર પૂછ બરોબર, નર તર ધર તુચ્છ પાણી બિન જાનીએ, પાણી બિન જતી સતી, પાણી બિન રતિ ગતિ, ઈશ્વર ભનંત પાણી હોવે તો પ્રમાણીએ. જે પણ વાતો થઈ છે એ મહાપુરુષોના ઋષિઓના વિચારો હશે, જે પણ ક્ષતિઓ હશે એ મારી હશે, ક્યાંક નાની મોટી ભૂલ થઈ હશે મારી હશે. હું ક્ષમા યાચના કરું. मैं बालक અતિ મૂઢ હું, તું તરી મેરી બાત, અપના શિશુ સંભાલ કે ક્ષમા કરો તુમ તાત. તમે તો પવિત્ર છો, અમારી હજારો ભૂલો થતી હોય અને તમે જાતિ કરતા હો છો. આજે આ દિવ્ય ચેતનાને શ્રદ્ધાંજલિ આપવા માટે કરી અને જો ન્યાય ના આપું તો હું નગણો છું. એટલા માટે કહું છું, હું ઈશ્વર આગળ પ્રાર્થના કરું, તમારો સમાજ ખૂબ ઉન્નત થાય, તમારા સમાજનો ખૂબ વિકાસ થાય, તમારો સમાજ ખૂબ આધ્યાત્મિક બને, ઈશ્વર તરફ દરેકના ચહેરા રહે, પરમાત્મા કૃષ્ણ દરેકના હૃદયમાં સ્થિર થાય, જેની બુદ્ધિમાં મારો કનૈયો સ્થિર થઈ જાય એ બુદ્ધિનિષ્ઠ પુરુષો બને એવી ઈશ્વર આગળ પ્રાર્થના. અસ્તુ, જય માતાજી.